દર્શક મિત્રો, આજે નાગાબાવાના મેળાનું ત્રણ વ્યક્તિ છે જે ગિરીશ સરૈયા સાહેબની અધ્યક્ષસ્થાને, એક ડાયાભાઈ છે, પછી એક બાબા રામદેવવાળા,
વીસ લાખના નથી થાય, વીસ કરોડના નથી થાય.
ત્રીજા ફિરોજભાઈ છે, મહેશભાઈ જો છે, ધારાસભ્ય શ્રી જીતુભાઈ પૂર્વ ઉપપ્રમુખ પણ હાજર છે. થોડી વારની અંદરમાં જ હરાજી થશે. ત્રણ હરીફો છે, એક ફિરોજભાઈ છે, ફિરોજભાઈ, હરેશભાઈ રાઠોડ,
ભાઈ, થઈ ગયું તમારે?
ડાયાભાઈ.
થઈ ગયું?
એટલે આપણે હરાજી થશે ને સાહેબ?
એ બોલીને પછી બોલાવશે.
એમને પણ તો જ તો હે તો આપણે કરીએ જ છીએ સાહેબ દર વખતે.
એ હરાજીનો લાઈવ ન હોય. હરાજી લાઈવ ના, એ અત્યારે છે, તમારે જોતા વિઝ્યુઅલ મળી જશે.
હે
વિઝ્યુઅલ આમાંથી મળી જશે પછી.
એમને પણ દર વખતે આપણે સાહેબ આપણે કરીએ છીએ, દર વખતે આપણે.
અલગ વસ્તુ હતી, એ વિઝ્યુઅલ મળી જશે તમને.
ક્યારે મળશે તો ભાઈ?
હમણાં વિડીયો મળી જશે.
બરાબર. જો અત્યારે વિડીયો ઉતારવાની ના કહીએ છે.
કરો ચાલુ તમે, કરો ચાલુ,
હવે હરાજી ચાલુ થાય છે. હરાજીમાં પત્રકારોને હાજર રહેવાની મનાઈ ગયા છે અત્યારે ગિરીશ સરૈયા
ચાલુ કરી દઈએ છીએ. ત્રણ આસામી છે
સાહેબ, નિયમ પૂછી શકું કે શું શું નિયમ છે આ
સાહેબ.
એ હમણાં જ છે.
આજ રોજ તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ બાર કલાકે વાંકાનેર નગરપાલિકા.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે નગરપાલિકા ઓફિસે. નાગાબાવાનો આજે મેળાનું હરાજી થઈ રહી છે. મિત્રો, નાગાબાવાના મેળાની હરાજીની અંદરમાં આજે પત્રકારોને ફક્ત કોઈ પણ જાતની હરાજીની અંદરમાં હાજર રહેવાની એમને ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સાહેબે ના કીધી છે, કારણ કે મેળાની અંદરમાં શું થાય છે શું નહીં એ પ્રજાને બતાવવા માટે ભાટી ટીવી દર વખતે હરાજીની અંદરમાં પત્રકારોને હાજર રાખવામાં જ આવે છે. પણ આજે કોઈ પણ કારણોસર તમારે એમને ગિરીશ સરૈયા સાહેબે આજે પત્રકારોને હાજર રહેવાની મનાઈ કરી છે અને એમને કીધું છે કે તમને ફૂટેજ આપવામાં આવશે. એવી રીતે કરીને અત્યારે બધા પત્રકારોને બહાર કરવામાં અને ત્રણ જે મેઇન હરીફ છે એ અત્યારે અંદર છે અને પત્રકારોને આજે બહાર રાખ.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાંકાનેર નાગાબાવાનો મેળાનું આજે હરાજી થઈ હતી. હરાજીની અંદરમાં આજે પત્રકારોને ગેરહાજર રાખવામાં આવેલ અને એમાં પણ તમે આ વિડીયો તમે જોઈ શકશો, જ્યારે ભાટી ટીવી કવરેજ કરતું હતું ત્યારે ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીએ મહેશભાઈને કહે છે, ચીફ ઓફિસરને કહે છે કે ભાટીભાઈને આંગળીથી બતાવે છે કે એમને કહો કે વિડીયો બંધ કરીને બહાર જાય. ધારાસભ્યને શું આ વિડીયો બંધ કરાવવાની સત્તા છે અને શા કારણે ધારાસભ્ય અહીંયા હાજર છે એ જ સમજાતું નથી, કે કારણ કે ધારાસભ્ય પોતે એક પ્રતિનિધિ છે, એના બદલે આ મેળાનું સંચાલન ધારાસભ્ય કરતા હોય એવું તમને દ્રષ્ટિગોચર થાય છે. અને વાંકાનેરના જે ભાટી ટીવી છે એને આજે કોઈ પણ પત્રકારોને, આજે બધા પત્રકારોને બહાર રાખી અને ખાનગી રાહે જે વિડીયો આજે ઉતારવામાં આવેલ છે અને જે વિડીયો છે એ હું આપને બતાવું છું, તમે જોઈ શકશો કે આ વિડીયો આજે બંધ બારણે વિડીયો ઉતારી અને ભાટી ટીવી તમને બતાવી રહી છે. રહી શકે. અને જો ધારાસભ્ય જો વિડીયો બંધ કરાવવા માટે મહેશને કહે છે, અંદર હરાજી થઈ રહી છે આખી.
ત્રણ લાખ દસ હજાર.
પછી સાહેબ, આ પ્લોટિંગ તો નગરપાલિકા પાડીને દેશના બધા પાડી દે છે.
અને ગ્રાઉન્ડ સાહેબ તમે જે કીધું છે બરાબર, સાઠ સાઠ ટકા ભાવ છે, તો ગ્રાઉન્ડનું પહેલાં અમને કહો કે ગ્રાઉન્ડ એટલે કયો ને કઈ રીતે? નાગા ભગવાન મંદિરની સામેનો ગ્રાઉન્ડ તમે કીધો એટલે કઈ ને કઈ રીતે એ જરા સમજાવશો અમને?
હા,
એ તો છે જ ને સ્કેચ
એનો નકશો
એ સાહેબ, આ બે ગ્રાઉન્ડ આવે કે એક આવે?
હા,
એક જ ને.
આ
સામેનો
એટલે એકમાં એટલે કયો?
બાજુનું રોડનું,
નાલાથી આગળનો અંદરનો ભાગ, આ બાજુ તો પ્લોટિંગ આવશે નગરપાલિકા.
પછી આ બાજુનું. હા,
એટલે એ કેનામાં આવે? જે રાખે એનામાં આવે?
એ અમારામાં જ આવે ને રાખી તો.
એ નગરપાલિકા જે પ્લોટિંગ સ્કેચ કરીને આપે ને એટલી જગ્યા વાપરવાની.
હા, પણ સાહેબ તમે તમે દર્શાવી દો બરાબર, બહારનું અમારામાં આવશે કે નહીં આવે?
બહારનું એટલે બહાર આગળનું ન આવે, એ અમે દેખાડશું.
પ્લોટિંગ તો આવે ને.
કારણ કે કારણ કે મારી સામે લીધી નહીં છે વસ્તુની, એટલે હું આ બોલું છું.
એ તો
કારણ કે જે તે સમયે ગ્રાઉન્ડ આખી હરાજી ઓગણીસ લાખ પચાસ હજારમાં જે ગ્રાઉન્ડ લીધો હતો સાહેબ.
ભાઈ તમને નગરપાલિકા જે સ્કેચ આપે ને એ મુજબ કરવાનું.
તો સ્ક્રેચ તો તો સ્ક્રેચ રજૂ કરો તમે.
એ તો તમારે માંગવો પડે ને ભાઈ પહેલા હરાજી તમે કઈ પહેલી વખત નથી અહીં બેસતા, પહેલી વખત અહીં નથી આવતા તમે, ખબર જ છે તમને જે કરવાની છે.
પણ સાહેબ તમે સમજી ગયા, કારણ કે સાહેબ હરાજીમાં જ સાહેબ હે સાહેબ, પહેલી વખત નથી, એક વખત અમારી મને સાહેબ થઈ ગઈ છે એટલે તમને કહી દઈએ.
ભાગ લેવો હોય ને તો એ આમાં જે નિયમ લખ્યા છે ને સંભળાવ્યા એ મુજબ જ થશે. હમ બોલવાનું તો બોલો. હાલો,
એક નંબર ફિરોઝભાઈ.
એટલે આમાં કેટલા વધી શકે તો એ લિમિટ
હે પાંચ હજાર ચડાવો કરવાનો, પાંચ થી નીચે નહીં.
પાંચ હજારથી ઉપર.
કેટલા છે?
ત્રણ લાખ દસ હજાર છે, ત્રણ પંદર.
પાંચ વધારો. એના સ્ક્રેચનું જરાક મેં માંગ્યું છે,
હરેશભાઈ,
એ તમે એ જે
બહારની જગ્યા
એ આમાં શરતમાં લખેલું જ છે.
લખેલું છે જોઈ લેવાનું પછી. હું ખોટા વાત નહીં.
હાલો હરેશભાઈ, ત્રણ પંદર, ત્રણ વીસ.
ત્રણ વીસ.
ડાયાભાઈ,
ત્રણ પચાસ,
પ્રથમ રાઉન્ડ પૂરો. એલ વન ત્રણ પચાસ હજાર આવેલું છે.
H one
H
બે ત્રણ
H one.
હવે બીજો રાઉન્ડ ફિરોઝભાઈ ત્રણ પચાસ નહીં, હરેશભાઈ,
ત્રણ પંચાવન કરો.
ફિરોઝ ઓલા ડાયાભાઈ.
ત્રણ સાઠ,
બીજો રાઉન્ડ પૂરો. એચ વન ત્રણ સાઠ આવેલું છે. ફિરોઝભાઈ ત્રીજો રાઉન્ડ. હરેશભાઈ,
ત્રણ પંચ બાસઠ.
ડાયાભાઈ.
ત્રણ સિત્તેર.
ત્રણ રાઉન્ડ પૂરા થયા. એચ વન ત્રણ સિત્તેર આવેલું છે.
રાઉન્ડ કેટલા રાઉન્ડ છે કેટલા?
હે રાઉન્ડ તો જ્યાં સુધી ન આવે ત્યાં સુધી રાઉન્ડ
કઈ લિમિટ હોય છે નહીં.
ના ના, કોઈ લિમિટ લિમિટ નહીં.
આમાં લિમિટ ન હોય. ત્રણ સિત્તેર. ચોથો રાઉન્ડ ફિરોઝભાઈ, હરેશભાઈ, ડાયાભાઈ. ત્રણ સિત્તેર હે
કેટલા છે? ત્રણ
તારા
તમારા જ છે. ત્રણ ચાર રાઉન્ડ પૂરા. ત્રણ સિત્તેર એચ વન ડાયાભાઈ હે. પાંચમો રાઉન્ડ
એક જ વધે પછી ક્યાં ગ્રાઉન્ડ કરવાનો? એક જ વધ્યું, કોઈ બોલવાનું જ નથી હવે.
ત્રણ
ક્યાં ભાઈ, એમ તો બોલવું જોઈએ ને, કેમ ન બોલે?
એટલે ત્રણ વખત સિંગલ સિંગલ આવે.
ત્રણ વખત સિંગલ સિંગલ
રેડી.
ફિરોઝભાઈ, હરેશભાઈ,
ચાર લાખ રૂપિયા.
ડાયાભાઈ.
ચાર લાખ પાંચ હજાર,
પાંચ રાઉન્ડ પૂરા. એચ વન ડાયાભાઈ ચાર લાખ પાંચ હજાર. છઠ્ઠો રાઉન્ડ હરેશભાઈ,
ચાર દસ.
ડાયાભાઈ.
ચાર પંદર,
છ રાઉન્ડ પૂરા, ડાયાભાઈ એચ વન ચાર લાખ પંદર હજાર. સાતમો રાઉન્ડ ફિરોઝભાઈ. હરેશભાઈ.
ચાર પચાસ.
ડાયાભાઈ.
ચાર પંચાવન.
સાત રાઉન્ડ પૂરા, એચ વન ચાર લાખ પંચાવન હજાર ડાયાભાઈને. આઠમો રાઉન્ડ ફિરોઝભાઈ. હરેશભાઈ.
ચાર સાઠ.
ડાયાભાઈ.
ચાર પાંચ.
આઠ રાઉન્ડ પૂરા, એચ વન ચાર લાખ પાંઠ હજાર ડાયાભાઈ. નવમો રાઉન્ડ ફિરોઝભાઈ. હરેશભાઈ.
ચાર સિત્તેર.
ડાયાભાઈ.
ચાર પંચોતેર.
નવ રાઉન્ડ પૂરા, એચ વન ચાર લાખ પિચોતેર હજાર ડાયાભાઈ.
ઇન્ટર પાડો સાહેબ, એકાદું એકાદું ઇન્ટર બિન્ટર પાડો.
ઇન્ટર પાડો.
આમાં કઈ પાંચ મિનિટ થઈ હવે.
છે તમે એમ પેલા કેવી પૂછવા જવું કોઈને
એમને એકાદ એકાદ એકાદું પાડો એમ.
અરે તારે પૂછવા જવું જતો અમદાવાદ બહાર પૂછવાનું મારે કોઈ ન જવાબ આવે તમને કાકા હું કામ ઉપાધિ કરે.
દસમો રાઉન્ડ ચાર લાખ પિચોતેર હજાર નવમા રાઉન્ડે એચ વન ડાયાભાઈનો આવેલો છે. ફિરોઝભાઈ. હરેશભાઈ.
ચાર એસી.
ડાયાભાઈ.
ચાર પચાસ.
દસ રાઉન્ડ પૂરા, એચ વન ચાર લાખ પંચ્યાસી હજાર આવેલું છે. અગિયારમો રાઉન્ડ ફિરોઝભાઈ.
પાંચ હજાર.
હરેશભાઈ.
ચાર નેવું.
ડાયાભાઈ.
પાંચ પૂરું.
પાંચ. અગિયાર રાઉન્ડ પૂરા, એચ વન પાંચ લાખ ડાયાભાઈ આવેલ છે.
છ બોલી
બારમો રાઉન્ડ ફિરોઝભાઈ. હરેશભાઈ.
સાડા પાંચ.
પાંચ પચાસ. ડાયાભાઈ.
પાંચ પંચાવન.
બાર રાઉન્ડ પૂરા, એચ વન ડાયાભાઈ આવેલા પાંચ લાખ પંચાવન હજાર. તેરમો રાઉન્ડ.
એક મિનિટ, આ ભાવ બોલાય છે, પછી જગાના જે ભાવ અમે લે એમાં કોઈ વિરોધ નહીં થાય ને?
હા.
અમારો વિષય
હા, એમ એટલે કોઈ વિરોધ નહીં થાય ને ભાઈ? પછી છ નો લવ, આઠ નો લવ, દસ નો લવ, પછી ઈ જાણે કાંઈ નવીન નો નીકળી ઈ પેલા.
આમાં તો ખાલી તમે રાઇટ્સ અને ફીડ ફીડ ઉપર આવે.
હા હા,
તેરમો રાઉન્ડ પાંચ પંચાવન
એ તો તારે તારે મફત દેવું હોય તો મફત દઈ દેજે ને, એમાં તારે તો પૈસા ચૂકવવાના છે
ડાયાભાઈ.
હા,
કે પચાસ હજાર પ્લોટ નાખે, એ તારી મરજીની વાત છે.
ફિરોઝભાઈ
કેટલા રાઉન્ડ બોલ્યો?
તેરમો રાઉન્ડ આવ્યો, પાંચ પંચાવન ડાયાભાઈના હે સૌથી ઊંચા. હવે તેરમા રાઉન્ડમાં હાલો હરેશભાઈ.
પાંચ સાઠ,
હાલો ડાયાભાઈ
પાંચ પાંચ
પાંચ પાંચ. તેર રાઉન્ડ પૂરા, પાંચ લાખ પાંઠ હજાર ડાયાભાઈ સૌથી ઊંચા હે. ચૌદમો રાઉન્ડ ફિરોઝભાઈ. હરેશભાઈ પાંચ પાંઠ આવેલા ડાયાભાઈ.
પાંચ સિત્તેર કરો.
ડાયાભાઈ પાંચ સિત્તેર હરેશભાઈને આવ્યા હે ચૌદમા રાઉન્ડમાં.
પાંચ પિચોતેર.
આવો હા
એમ બહાર ન જવાય, ચાલુ જોઈએ.
એટલે સાહેબ એકાદ ઇન્ટર ઇન્ટર ભરો, મજા આવે છે.
બાથરૂમ જવું છે, બાથરૂમ જવાય.
ચા પાણી બરોબર, પાણી પાણી પી લઈ એકાદ ઇન્ટર ભરો.
હા,
કાંઈ
બાથરૂમ જવું છે, ન જવું સાહેબ?
તો ઇન્ટર પાડો વ્યવસ્થિત સચિવાલય.
એક એક માણસ
હા, ઈ બાર પાંચ એસી કરો.
ડાયાભાઈના આવ્યા હે.
પંદર
એક મિનિટ ફિરોઝભાઈ પૂછ લો.
ફિરોજભાઈ ક્યાં બોલે છે હવે?
ઇન્ટર ભરે
કેમ ન બોલીએ કે
નથી
હાલો પંદરમા રાઉન્ડ પાંચ પંચોતેર આવેલા. હાલો હરેશભાઈ પાંચ.
પાંચ એસી. ફિરોજભાઈ બોલતા જ નથી.
હાલો ડાયાભાઈ છ લાખ.
છ પૂરા કરો.
પંદર રાઉન્ડ પૂરા, સૌથી ઊંચા ડાયાભાઈના છ લાખ આવેલ છે. સોળમો રાઉન્ડ ફિરોઝભાઈ. હરેશભાઈ છ લાખ.
છ પાંચ
ડાયાભાઈ છ લાખ પાંચ હજાર આવેલા છે હરેશભાઈ.
છ લાખ પૂરા કરો.
સોળ રાઉન્ડ પૂરા, છ લાખ દસ હજાર ડાયાભાઈના સૌથી ઊંચા છે. સત્તરમો રાઉન્ડ હરેશ ફિરોઝભાઈ. હરેશભાઈ છ દસ આવ્યા.
પંદર કરો.
ડાયાભાઈ
છ લાખ વીસ.
છ લાખ વીસ.
આ દસ બોલ નાખ ને પણ સીધા
ઈ તને આવડે, મને ન આવડે. તું અઢાર અઢાર બોલે, તારા ઇતિહાસ છે, અમારા ઇતિહાસ ક્યાં હે?
એટલે પણ દસ બોલ નાખ સીધા.
ભાઈ સાહેબ, મેં એટલે મેં એટલે ચોખવટ કરી, મેં સાહેબ, મેં પૈસા ભરવાના કે ખાલી બોલવાના એમ.
અમારા ઇતિહાસ તો છે અઢાર ના.
સાહેબે શું કીધું? ભરવાના એમ.
હાલો.
ભરવાના એટલે એ નો ભરે તો એના એક લાખ ને પાંચ હજાર તો જવાના છે.
જાય
ગમે તેનો મેરિટ એટલે એક લાખ ને પાંચ હજાર તો જમ થઈ જવાના છે.
તો એવું હાથે કરીને શું કામ કરવું છે? ભરવા મળો, કારણ કે કારણ કે નાટક.
અમારે તો બે બે લાખ દસ હજાર તો આ બે લાખ ને પંદર હજાર નો આવક થઈ ગઈ, એક લાખ નુકસાન જાય.
એટલે જ કીધું
સાહેબ, મેં મેં ઓગણી પચાસ નથી નહોતી કરાયેલી.
ત્રીજા વખતે કોકની પચાસ ખબર છે કેટલી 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 નુકસાની હતી પહોંચી ગઈ.
રાઉન્ડ ફિરોઝભાઈ, હરેશભાઈ.
ફેરવી દે બરાબર.
પછી એન્ડ તો થઈ ગયો, હવે હું
અરે મારે ત્રણ રાઉન્ડ તો કરવા ને.
ત્રણ રાઉન્ડ તો પૂરા કરવા પડે, ત્રણ રાઉન્ડ
સિંગલ સિંગલ.
ચડાવતો આપી દો હાર ફેરાવી
હાલો હરેશભાઈ,
હા, પણ ત્રણ રાઉન્ડ તો પૂરા કરવા પડે ને.
આઠ પચાસ. હાલો ઓગણત્રીસમો રાઉન્ડ ફિરોઝભાઈ, હરેશભાઈ.
હાર ફેરાવ. મેં તો ફેરાવી દીધો, હાર ફેરાવી દીધો.
ઓગણત્રીસ રાઉન્ડ આઠ લાખ પચાસ હજાર ડાયાભાઈને સૌથી ઊંચી બોલી છે, એચ વન આવેલી.
ભાઈ એટલે મેળી ઊભી નહીં રહી, ધ્યાન રાખજો પછી કહેતો.
એવું કાંઈ ન હોય તો ન હોય ન પડે લાય
એ તો કઈ રીતે બે વાગે
ભરવાડને કઈ થતું જ નથી, ભરવાડને કઈ થતું જ નથી,
પાંચ ઉઠીટા દે
હવે ભરવાના બાપની એને ગોતતા આવવું પડે. તમે ભૂલી ગયા નથી, ભૂલી ગયા નથી, નહોતું આવવું પડે, ફેર આવવું જ પડે મઢે.
કાંઈ કાંઈ ન થાય,
હવે શું ભરવાને હવે જોઈ ગઈ આપણે ન ભરે તો આ ખેલે
ભરવાડને કાંઈ ન થાય.
ઉઠીટા દે એમ કહું, લાય લાખ તો લાય
પાછું કામ કરી દઉં. તારે નહોતું બોલવાનું, ખબર જ નથી મારે લેવો છે.
હાલો, આઠ પચાસ.
ત્રણે જ ઊભું રહી જાવ ના ચારે ચારે.
તમે કેટલા સુધી બોલ્યા તમે અને કેવી રીતે હરાજી થઈ, કેટલામાં ગયો મેળો?
આપણે જે અપસેટ રાઈડ હતી એના કરતાં પાંચ વેજા આપણે, બરોબર.
હા
અને એમાં એ વાત એવી હતી કે બરોબર કે મોટી રાઈડું લગાવવાની નહીં, બરોબર, અને બહારની બહારની કોઈ જગ્યા દેવાની નહીં, બરોબર.
હા હા હમ
એટલે એ આગળના ભૂલ લગીની વાત હતી, એટલે આપણે પછી લાંબુ બોલ્યા નથી.
બરાબર છે. એટલે તમે કેટલામાં મેળો કેટલામાં ગયો?
આ મેળો ગયો આઠ ને પચાસમાં.
પત્રકારોને હાજર નથી રહેવા દીધા, તો એના બાબતે તમે શું કહેશો?
પત્રકારો આજે દર દર વખતે રાખે છે, આ વખતે કેમ ન દેખાય કાંઈ ખબર પડી નહીં.
હે, રાખવા જોઈએ કે નહીં?
રાખવા પડે, ના રાખવા પડે, સો ટકા રાખવા પડે, સો ટકા રાખવા પડે.
જેનાથી હે રાખવા જોઈએ ને,
એ આપણો કોઈ નિર્ણય નથી.
રાખવા જોઈએ પત્રકારોને હાજર.
પત્રકારોને રાખવા જ જોઈએ. ગયા વરે રાખ્યા હતા, આ વરે રાખવા જ પડે.
હે, બરાબર છે.
હાલો, ભલે મજા કરતા.
એની અંદરમાં કેવી રીતે થયું અને કેટલામાં મેળો ગયો છે એના વિશે કે કેટલા?
આઠ લાખ એકાવન હજારમાં ગયો. આઠ લાખ એકાવન હજાર.
હા, તમે ક્યાં સુધી બોલ્યા હતા?
મેં આઠ લાખ પચાસ હજાર લગીન, ઓલા આઠ લાખ પિસ્તાલીસ હજાર લગીન બોલ્યો.
હે, બરાબર છે.
એને પાંચ આઠ એકાવન કર્યા.
આઠ એકા આઠ એકાવન મેળો લીધો ને કેવી રીતે આજે હરાજી થઈ એના વિશે કહેશો?
તો ગઈ ગયો કાકા.
આઠ લાખ પચાસ હજારમાં લીધો મેં.
બરાબર છે. હા, મોટી રાઇડ્સ ને એને રાખવાની છે કે એ મનાઈ છે આમાં મોટી?
રાઈટ રાઈટ જે સરકારના નિયમ મુજબ જે સોઇલ ટેક્સ આવે એ રાખવાની, બાકી નહીં રાખવાની.
હા, બરાબર બરાબર છે.
વાંકાનેર નગરપાલિકા દ્વારા નાગાબાવાના મંદિરની સામેનું જે મેદાન છે એની આજે જાહેર હરાજી રાખવામાં આવી હતી.
હા, હમ
એ જાહેર હરાજીમાં ત્રણ આસામીઓએ ભાગ લીધેલો હતો અને ઓગણત્રીસ રાઉન્ડના અંતે આઠ લાખ પચાસ હજારમાં ડાયાભાઈ હીરાભાઈ મસરૂભાઈ સરૈયાને મેળો સંચાલનની સોંપણી કરવામાં આવી છે.
સાહેબ, આજે પત્રકારોને આજે નથી રાખવામાં આવ્યો તો દર વખતે આપણે મેળામાં રાખી, તો એનું આજે શું રીઝન શું છે, એનું કોઈ કારણ?
ના, એવું કોઈ નથી, પત્રકાર હાજર જ હોય છે, પરંતુ જે શરૂઆતમાં એ
હા,
ફોટો ક્લિપ લઈ લે છે અને પછી આપણે એને ઇન્ટરવ્યૂ આપી દઈએ છીએ.
એની પણ ધારાસભ્યને તમે હાજર રહ્યા એ હાજર રહી શકે?
ધારાસભ્ય સરકાર રહી શકે, સરકારના એક ચૂંટાયેલા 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 પદાધિકારી છે એટલે એ સરકારની જે આવી કોઈ પણ કામગીરી હોય એમાં ઉપસ્થિત રહી શકે છે.
કયો નિયમ છે, કયા નિયમ મુજબ? હા, રહી શકે.